રાજકારણમાં જેટલા માણસો છે એ કોણ છે? લાલચુ નથી? તો લાલચુ જ છે આ બધું ભાઈ. ગોપાલ અલગથી થોડો લાલચુ છે. એક ટકો જો મનમાં પ્રેરણા આવે જોડાવાની તો કોંગ્રેસમાં તો ન જ આવે. અને ધારો કે લાલચુ હતો તો રાજકારણમાં ક્યાં બધા હરિશ્ચંદ્રના વારસદારો જ આવ્યા છે? તો બીજેપીના જ હવા હોય કે અમે ધારીએ કરીએ, સમય પલટાશે, અને સમય પલટાશે ને ત્યારે રોતા નહીં આવડે. કેમ કે લોકો બેઠા છે અમારી જેવા ખૂણે ખાંચકે મગજમાં દેશદાજ રાખીને. જે લોકો સાધુના પહેરવેશની મર્યાદા નથી જાળવી શકતા, ગૌરવ નથી જાળવી શકતા, એ લોકો હિન્દુત્વના ઠેકેદારો બનીને ફરે છે. તો લોકો વિચારી રહ્યા છે કે આ કયા પ્રકારનું હિન્દુત્વ છે? તમે એને કમસે કમ હિન્દુનો દીકરો તો છે જ, ના છે, અને એ નદી છે, નાવા માટે જ છે. એમાં બીજું શું કઈ પાણીના કઈ કેરબા ભરીને લઈ જાત? આ નકલી હિન્દુત્વ ઉઘાડું પડી ગયું કે આવું છે આમનું, કે એમની બીજેપી સાથે હોય એ જ હિન્દુ, બાકી બધા નહીં. તો મારે ક્યાં રાજકારણ જ કરવું છે? લો, ભાજપમાં જોડાવાની વાત છોડો, કાંઈ કરવું જ નથી, હું ઘરે બેસી જાય, ખેતી બેતી કરીને મજા કરીશ. કેમ કે તમારી આશા વડાપ્રધાન પાસે ન હોઈ શકે, માણસ પાસે હોય. આપણી આશા કૂતરા પાસે કાંઈ નથી. હું કામ? કેમ કે કૂતરો છે. તમે નિર્ણય લેવાવાળી ખુરશી પર બેસીને તમે શું ધંધા કરો છો એ વાતનો મને વાંધો છે. હર્ષ સંઘવી મુખ્યમંત્રી ન હોય, નાયબ મુખ્યમંત્રી, અને પછી ભલે ને ગમે તે કરે, ગાંડા કાઢે, અમને શું વાંધો છે? એવું તો આખા ગુજરાતમાં કેટલાય રેલવે સ્ટેશને બેઠા છે, અમે ક્યાં વાંધો લીધો કોઈનો? કે ઓછું ભણેલા છે એ ગુનો નથી, પણ સરકાર પોતે પટાવાળો લેવા જાય કેમ ભણેલો લે? ત્યારે કેમ એમ નથી કહેતા વ્યવહારિક જ્ઞાન હોય એ લઈ લેશું? તમે તે એક મિનિમમ ક્વોલિફિકેશનની આશા સરકાર તરીકે રાખો છો.
બંધારણમાં તો એવું ક્યાં છે કે ના ભણેલો તો બી એમ નેતા તો બની શકે એમ.
નહીં, બરાબર છે, એ વાત એ સાચી છે.
બંધારણમાં તો નિયમ બાબા સાહેબ લખીને ગયા છે.
બંધારણમાં નથી નિયમ, એનો અર્થ એવો છે કે જે બંધારણમાં નથી એ કરશું.
એ જૂતું ફેંકવાની શરૂઆત તમે કરી હતી.
હે તો 2000 આપ્યા હતા કે મારી આવું એમ ન હોય ને. એટલે એ તો નકલ ભલે કરે, પણ જે ઓરિજિનલ એ ઓરિજિનલ.
<laughs>
<laughs>
એ વાતનો અફસોસ છે.
હવે અફસોસ કરવાથી શું થવાનું? જે થઈ ગયું એ થઈ ગયું. કાંઈ અમે ગામડામાં જન્મ્યા એટલે શું આખી જિંદગી ઢેફા ભાંગવાના?
બિલકુલ બિલકુલ, હા બરાબર,
અમારો હક છે, ઉઠશું વટથી ઉઠશું, કેમ નહીં ઉડીએ? અમેરિકાના રાષ્ટ્રપતિ સામે બેસીને હાથ મિલાઈને વાત કરશું, જો ભગવાન તક આપશે, વાંધો શું છે?
બિલકુલ બિલકુલ. લોકો એવી રીતે સલાહ આપે છે અને સલાહ આપે છે તો શું GOPAL ITALIYA એ વાત માને છે? ઘરે તમારા પત્ની એની વાત કેટલી માનો છો?
બધી વાતો હોય એમાં માનવા ન માનવાનો બહુ, પોતે કેવી રીતે પ્રોગ્રેસ કરે એ ફ્લોમાં માણસ જરાક આવી જાય છે, એટલે તકલીફવાળું તો છે જ
આમાં હવે તો ઇંગ્લિશ બોલતા થઈ ગયા છે તો.
ભાઈ. અંગ્રેજી નહીં ફ્રેન્ચ બોલે, તકલીફ એ ભાઈ ભાષા છે એ કોઈ જ્ઞાનનો પુરાવો નથી.
ભાષા કોઈ આવડવી એનાથી કઈ મહાજ્ઞાની હોવાનું સાબિત નથી થતું.
વિડીયો આવતા એવું લાગતા તમે મોટિવેશનલ સ્પીકર થઈ ગયા છો, એવું બી લાગતું.
નહીં, એ વખતે હું એ જ કહું છું કે એ વખતે કોઈ રાજકારણમાં જવાની અપેક્ષા કે જીજીવિષા કે લોભ લાલચ હતી ને, એટલે 3 વર્ષ એમ નામ ટક્યા.
હા
હું હમનો હારો માણા નહીં, મેં કમસે કમ અખતરો તો ન કર્યો.
હા, સાચી
જેટલા કોંગ્રેસમાં ગયા તે બધા બહાર નીકળી ગયા ને,
આવી ગયા કે
તો હું તો લેવા દેવા વગરનો ડાયો માણા કહેવાઉં. શેનું
આ બાદશાહ સલામત ને આ બધું કહેવાનું
નહીં તો બાદશાહ સલામત જ ને. બાદશાહ સલામત એટલે હું
મને નહીં ખબર.
તો પછી હવે ચર્ચા શું કરવાની? ઋતિક રોશનના પિક્ચરમાં આવતું અજીમો શાન શહેનશાહ આવે છે, રોડ બનાવો, એવડું આ બધા અજીમો શાન શહેનશાહ છે.
હા,
ગાંધીનગર દિલ્હીમાં ફરે આવે તો રોડ બને. કેમ કે એ લોકો એટલા બધા નાજુક પગવાળા હોય કે એમ હાલી ન શકે. એમાં
ના, પણ તમે નારામાં જય કિસાન બોલો છો, એ વાત અત્યારે મને બી સ્ટ્રાઇક થઈ. તમારા નારામાં જય કિસાન જ હોય છે.
ના, એટલું મને તો એવું કંઈ ખ્યાલ નથી હતો. તો ઇન્ટેન્શનલી એવું ને જવાનની જય જ હોય હંમેશા અને કિસાનની જય હોય.
હવે 40,000ના સેમ્પલમાં કોઈ આવી રીતે કરે, કારણ કે ઉત્તર ગુજરાતમાં, જો હું ટુ બી ફ્રેન્ક, ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટી એટલી મજબૂત નથી દેખાય છે, કાર્યકર્તાઓ બી નથી. સૌરાષ્ટ્રમાં બિલકુલ છે, દક્ષિણ ગુજરાતમાં છે, મધ્ય ગુજરાતમાં બી એટલું નથી.
આમ આદમી પાર્ટી અને ખાસ કરીને વિસાવદરની ચૂંટણી પછી લોકોને એક વધારે ભરોસો આવ્યો છે આમ આદમી પાર્ટી પર. આશા જન્મી છે કે હવે તો આ ટીમ કંઈક કરશે, અને એ આશા અને ભરોસો દેખાય છે રિસ્પોન્સમાં.
એક્ઝેક્ટલી.
તો સર, તમે તમારી પાર્ટીમાં સૌથી મોટો આધારસ્તંભ કોને માનો કે જો એ નહીં હશે તો એના વગર નહીં ચાલશે એવું?
કાયમી શિક્ષકની ભરતી કરો તો સરકારના ખિસ્સામાંથી પૈસા નીકળીને સીધા તમારા ખિસ્સામાં જાય. કોન્ટ્રાક્ટ આધારિત ભરતી કરો તો સરકારના ખિસ્સામાં પૈસા નીકળે, કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જાય ને કોન્ટ્રાક્ટર પછી થોડાક પૈસા શિક્ષકના ખિસ્સામાં નાખે. આ થઈ ગયો ભ્રષ્ટાચાર. સીએમ બનવામાં બહુ સાર્થકતા નથી, ભલે બનવું છે બનશું તે ક્યાં એમાં ના નહીં ડિપ્લોમેટિક શું
ડિપ્લોમેટિક જવાબ, ડિપ્લોમેટિક જવાબ. હા હા, કોણ? હા, GOPAL ITALIYA માંગે છે.
વાસ્તવિક જવાબ નહીં. બનશું કેમ નહીં બનીએ? અહીંયા આવ્યા છે બધું બનશું. અમેરિકાનો રાષ્ટ્રપતિ બનીશ ભાઈ, ભગવાન બનાવશે તો.
પહેલાં પોલીસમાં હતા. પોલીસની વર્દી હાસિલ કરવી એટલી નાની વાત નહીં. અને તમે ક્યારે વિચાર્યું પોલિટિક્સમાં આવવાનું? કેમ કે તમે જોઈ શકો છો, જેન્ઝીઓનું મૂડ સ્વિંગ્સ વધારે થાય છે, એ ડિમોટિવેટ વધારે થઈ જાય છે, તો તમે કેવી રીતે મોટિવેટેડ રહ્યા?
નહીં નહીં, તો સારું જ છે ને. લડાયક માણસ છે, અવાજ ઉઠાવે છે, આ ભાજપ જેવી રાક્ષસોની સરકાર સામે લડે છે, એ સારી જ બાબત છે. અને જે લડે એ હારા. જે માણસ ભાજપ જેવી રાક્ષસો જેવી માનસિકતા ધરાવતી સરકાર સામે લડે એ બધા હારા. જિજ્ઞેશભાઈ હારા, ચૈતરભાઈ હારા, અનંતભાઈ હારા. છાતી કાઢીને હાલી શકો સમાજમાં, એટલે કમરામાં પટ્ટો બાંધવાનો છે. તો કમરના પટ્ટાનો મતલબ જ એ છે કે આમ સીના ચોડા કરકે ચલને કા હે, પણ તમે ગળામાં પહેલો તો આમ હાલવું પડે. તો જિજ્ઞેશભાઈ સીધું કીધું, એ કીધું ભાઈ કમરના પટ્ટા ગળે પહેરશો તો કાઢવા તો પડશે જ ને. આજના ખેડૂતની સૌથી મોટી તકલીફ શું છે? પહેલા તો સરકાર એની જમીન છીનવી રહી છે. વીજળીના થાંભલાઓ ગમે એના ખેતરમાં નાખી આવે છે. શું કામ નાખો છો? યા તો તમે ખેડૂતને પૂરા પૈસા આપો, યા તમે એની જમીન માર્કેટ કિંમત કરતા ડબલ ભાવથી ખરીદી લ્યો, નાખો થાંભલા જેટલા નાખો એટલા. આ બધાની વચ્ચે ખેડૂતે કરવાનું શું?
જમીનને લગતા કાયદાઓની જ તે લમણાજી કેટલી બધી છે કે એક છોકરો તો આખો અલગથી ખાલી સરકારી ઓફિસમાં કાગળિયા લઈને જાય ને એના માટે જ પેદા કરવો પડે એમ છે. અલગ જ કે ભાઈ આ સરકારી છોકરો અમારો, સંજય અમારો સરકારી અને રમેશ અમારો ખેતી કરશે. કરોડો લોકો હીરાના ધંધામાં જોડાયેલા માણસો છે, એનું મોઢું પડી ગયું છે, એનું જીવન બરબાદ થઈ રહ્યું છે. માણસ હોત તો દોડીને આવે જ સરકારમાં કોઈ. પોલીસ થાકે આનાથી, મનથી માણસ થાકે. ખોટું કામ છે ને થકવી નાખે, થાકે, કંટાળે માણસ, છેલ્લે શું કરે? અંતિમ પગલું ભલે. અનેક લોકોએ રાજીનામા મૂકી દીધા પોલીસની નોકરીમાંથી.
છેલ્લે એવું કીધું કે ટ્રમ્પ બનવાનો મોકો મળશે ને ટ્રમ્પ એ થશું.
ટ્રમ્પને હાથ મિલાવવાનો મોકો મળશે એમ મેં કીધું.
અચ્છા, ટ્રમ્પ નહીં,
હા, ટ્રમ્પને હાથ મિલાવવાનો મોકો એ મળશે હાથ.
કેમ પણ ટ્રમ્પ જ કેમ? કેમ કે ટ્રમ્પની સામે મોદી બોલી શકતા નથી એટલા માટે.
અરે ટ્રમ્પ નહીં, એ તો ભગવાન ભરોસે છે.
એ અચાનક તમારાથી બોલાયું હોય.